યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો ને મજામાં જ રહેવાનું. તો આજે અમે અમારા ગામમાં પાણી વારવા આવી ગયા. ઓલા વ્લોગમાં મેં તમને બતાવ્યું છું. તો આજે મારો ભાઈ તમે વિડીયોમાં પણ તમને લાગતો હશે કે પવન કેટલો છે, તો આવા પવનના તો ઘઉં પવાય નહીં. તો એ મારા પપ્પાએ કીધું એટલે મેં એખરિયું પાઈને જોઈ લીધું છે. પહેલાં એખરિયું પણ જો એ એખરિયું આખું પાડી દીધું છે, એટલે આપણે તાત્કાલિક અડધું પીધું તો મોટર બંધ કરી દીધી. આમ જુઓ, બતાવ્યું ઓલે કરી મેં તમને બતાવ્યું છે, આજકાલ બતાવું. જુઓ, હોઈ ગયું ને, આખું હરિયું હોઈ ગયું છે. આમાં કેમ હવે એક પાણ પાવું, પણ આમાં એક પાણ પાવું તો વીમો રહે ને મારો ભાઈ, કેમ કે આપણે 4 મહિનાની મહેનત મારો ભાઈ આમ પડી જાય. આમ 4 મહિનાની મહેનત આપણે પડી જાય તો પછી કેમ ભેગું કરવું? જો મારો ભાઈ કિસાન કેટલી મહેનત કરે તો ભાઈ કિસાન હોય એને જ ખબર છે, બાકી તો કોઈને ખબર નહીં હોય. તો આમ પડી જાય તો મારો ભાઈ કોઈ ઘઉં ન પાતા, તમને પણ વિનંતી છે ભાઈ. બાકી ખેડૂતો કીધા કરે, ખેડૂતનું માનો ને ખેડૂતનામાં પછી કંઈ કરવું નથી, આપણે જ કરવું છે. તો આપણે મારા પપ્પાને ફોન કર્યો ને કીધું કે ઘઉં પડી જાય છે, તો મને કે મોટર બંધ કરી દે. તો પોણું તો પી ગયું, એટલે પોણું પડી ગયું હરિયું. તો આપણે મોટર બંધ કરીને ઘેર ભાગ્યા. ઘેરે છે ડુંગળી વાટવાનું ચાલુ. અમે ઘેરે જઈને ડુંગળી વાટશું, બીજું શું કરી? નવરા તો ન બેહાય, મેં તમને કીધું એમ કામ તો કરવું પડે. એટલા ટાઈમથી મેં વ્લોગ નહોતો બનાવ્યો, એટલે આજે મેં કીધું વ્લોગ બનાવી લઈએ. વ્લોગ બનાવતા બનાવતા મેં વ્લોગ બનાવ્યો આજ. મારો ભાઈ એટલા ટાઈમથી હું લગ્નમાં એટલે વ્લોગ નહોતો બનાવતો. એ આજના માટે તો એટલો જ વ્લોગ કાફી છે, કેમ કે હું બહુ મોટા વ્લોગ્સ બનાવતો નથી, નાના નાના વ્લોગ્સ બનાવો. કેમ કે હમણાં તો મારા વ્લોગ્સ બહુ કોઈ જવે નહીં. મેં તમને પહેલા વ્લોગમાં હાવ કીધું એમ, થોડીક ડિમાન્ડ આપણે વધે પછી થોડાક વ્લોગ મોટા કરશું, બાકી અત્યારે તો એટલા જ કાફી છે. જો પાણી ખૂટી ગયું હતી એક વાત અલગ છે, આ પાણીની લાઈને અમે એમની બીજે કવેલ લીધી, કેમ કે અમારે કવામાં જે હતું ને પાણી ખૂટી ગયું. ચાલો આજની માટે એટલું જ. Bye bye YouTube family.